ગુજરાત રાજ્યના પૂર્વ મહેસૂલ મંત્રી અને કચ્છના સર્વે માન્ય લોકનેતાની અડતાલીસમી પુણ્યતિથિ નિમિત્તે તારીખ ચોવીસના રોજ ભુજ ખાતે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવશે.
ગુજરાત રાજ્યના પૂર્વ મહેસૂલ મંત્રી અને ખાસ કરીને કચ્છના સર્વમાન્ય લોકનેતા શ્રી પ્રેમજીભાઈ ભવાનજી ઠક્કર, એમની અડતાલીસમી પુણ્યતિથિ તારીખ ચોવીસ ડિસેમ્બર રવિવારના છે. તો દર વર્ષની માફક આ વર્ષે પણ સવારે દસ વાગે રાજેન્દ્ર પાર્ક અને હોટલ લેક વ્યૂ એમની વચ્ચે જેમની પ્રતિમા આવી છે એ પ્રતિમા પાસે શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અને ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રી અને આહિર સમાજના જેમને આપણે રાષ્ટ્રીય અગ્રણીઓ પૈકીના એક કહી શકીએ એવા માન્ય શ્રી વાસણભાઈ ગોપાલભાઈ આહિર એ અતિથિ વિશેષ તરીકે હાજરી આપશે. એમના હાથે સ્કોલરશીપ્સનું વિતરણ કરવામાં આવશે. એમના તરફથી પ્રસંગોચિત ઉદ્બોધન કરવામાં આવશે. કાર્યક્રમનું પ્રમુખ સ્થાન કચ્છના મૂર્ધન્ય સાહિત્યકાર જયંતિભાઈ જોશી શબાબ એ સંભાળશે. એમના તરફથી પણ પ્રસંગોચિત પ્રવચન કરવામાં આવશે. સત્યમ અને તાનારીરી સંસ્થા અને હાટકેશ સેવા મંડળ, હાટકેશ અંબિકા મહિલા મંડળ એમના તરફથી પણ જે જુદી જુદી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે એના વિજેતાઓને આ કાર્યક્રમમાં ઇનામ આપવામાં આવશે. અને દર વર્ષની માફક બેથી ત્રણ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ પણ આપવામાં આવશે. કાર્યક્રમ સવારે દસ વાગે શરૂ થશે અને અગિયાર ત્રીસ સુધી સંપન્ન થઈ જશે. આપણે તો શું કાર્યક્રમ સમયસર અડતાલીસ છેલ્લા સડતાલીસ વર્ષથી આ કાર્યક્રમ ચાલે છે, એટલે જો કાર્યક્રમ સમયસર શરૂ કરી અને સમયસર સંપન્ન કરવામાં આવે તો જ લોકોને એમ થાય કે ચાલો આપણે કાર્યક્રમમાં જઈએ. અધરવાઇઝ કાર્યક્રમના આયોજકો તરીકે અમે તો ઠીક છે કે બેઠા હોય બે કલાક, અઢી કલાક, ત્રણ કલાક, બીજા લોકોએ વિચાર કરવો પડે કે આ કાર્યક્રમમાં જવું કે કેમ. એ દ્રષ્ટિએ આ કાર્યક્રમ દર વર્ષે સૌની સમયસરની ઉપસ્થિતિથી સમયસર શરૂ થાય છે અને સમયસર સંપન્ન થાય છે.